વડોદરામાં ગુજસીટોક હેઠળ પકડાયેલ બિચ્છુ ગેંગના સૂત્રધાર અસલમ બોડિયા અને મુન્ના તડબૂચની મિલકતો ટાંચમાં લેવામાં આવી છે. વડોદરા શહેરમાં આરોપી અસલમ ઉર્ફે બોડિયો અને અન્ય આરોપીઓએ સાથે મળીને બિચ્છુ ગેંગ નામની ગુના આચરતી ટોળકી બનાવી હતી અને આ તમામ આરોપીઓ શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત ગુનાઓ આચરતા હતા અને પોતાની ધાક જમાવી બળજબરીથી જમીન, મકાન અને મિલકત પચાવી પાડતા હતા. ત્યારે તેઓએ વસાવેલી બે કરોડથી પણ વધુની મિલકતોને ટાંચમાં લેવાની કાર્યવાહી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે કરી હતી. વડોદરામાં આજે પહેલી વખત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના નેજા હેઠળ દર મહિને ગાંધીનગર કે અમદાવાદ ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાતી હોય છે, પરંતુ આ વખતે રાજ્ય પોલીસ વડાએ નવી પ્રથા શરૂ કરી છે, જેમાં હવે અલગ અલગ શહેરોમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. ત્યારે વડોદરા ખાતે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં સત્તર જેટલા આઈપીએસ અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અસલાલીના ગોડાઉનમાં સીઝ થયેલા કન્ટેનરમાંથી અઠ્યાવીસ લાખથી પણ વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં રાજસ્થાન પાર્સિંગના એક કન્ટેનરના માલિકે બેંકના હપ્તા ભર્યા ન હોવાની માહિતી સીઝરને મળી હતી, જેથી આ કન્ટેનર એસપી રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યું હતું. ત્યારે સીઝરે ડ્રાઈવરને રોકીને કન્ટેનરને પોતાના કબજામાં લઈ લીધું હતું અને બાદમાં તેને ગઢવીના ફાર્મ હાઉસના ગોડાઉનમાં મૂકી દીધું હતું. ત્યારે આ કન્ટેનરમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી અઠ્યાવીસ લાખથી પણ વધુના દારૂના જથ્થા સહિત કન્ટેનર પણ કબજે કર્યું હતું.